કમ્પ્યુટર લેબમાં વાયરલેસ નેટવર્ક ઊભું કરવા માટે આ પ્રકારનું વાઈફાઈ અનેબલ રાઉટર હોવું જરૂરી છે. આ રાઉટરની પાછળની સાઈડ રાઉટર વિશે સંપૂર્ણ માહિતી આપેલ હોય છે, જે તમે જોઈ શકો છો. તેમજ તેના પોર્ટ, પાવર સપ્લાયનો પોર્ટ અને રીસેટ બટન જોવા મળે છે. આ રાઉટર ચલાવવા માટે, તેને પાવર સપ્લાય પૂરો પાડવા માટે આ સાથે એક એડેપ્ટર પણ આવે છે અને આ એડેપ્ટર સામાન્ય રીતે નવ વોટ આઉટપુટ આપતું હોય છે, જેથી કોઈ કારણસર આ પ્રકારનું એડેપ્ટર ઉડી જાય તો નવ વોટનું એડેપ્ટર નવું વસાવવાનું રહેશે. આ સિવાય નવું રાઉટર લાવો ત્યારે તે બોક્સમાં એક લેન પણ આવે છે, જેનો તમે કોમ્પ્યુટરને કનેક્ટ કરવા માટે ઉપયોગ કરી શકો છો. અહીંયા સૌથી પહેલું સ્ટેપ, વાઈફાઈ રાઉટરને એડેપ્ટર દ્વારા પાવર સપ્લાય પૂરો પાડીશું. બીજું સ્ટેપ, ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડરનું કેબલ ડબલ્યુપીએસ પોર્ટમાં જોઈન કરીશું અને પાવર સપ્લાયને ઓન કરતા જ વાઈફાઈ રાઉટરમાં ઉપરની સાઈડ લાઇટો બ્લિંક થતી જોવા મળશે. અને આ પ્રકારે હાલ લેબમાં વાઈફાઈ નેટવર્ક અવેલેબલ છે તેમ કહી શકાય. તેને વધારે કોન્ફિગર કરી શકો છો, જેના કારણે ફક્ત પાસવર્ડ ધરાવતા લોકો જ તેનો ઉપયોગ કરી શકે. તે માટે સૌથી પહેલા મોબાઈલમાં વાઈફાઈને ઓન કરીશું. વાઈફાઈને ઓન કરતા જ નેટવર્ક લિસ્ટમાં રાઉટરના નામનો એક ઓપ્શન જોવા મળશે, જેમ કે અહીંયા ટેન્ડા, તેને સિલેક્ટ કરીશું. ત્યાર પછી જોઈન this network, જેથી રાઉટર એ મોબાઈલ સાથે કનેક્ટ થશે અને મોબાઈલમાં હવે ઇન્ટરનેટ સુવિધા શરૂ છે. સિલેક્ટ કરીશું. નીચેની સાઈડ આઈપી એડ્રેસ આપેલ છે. વધુ કોન્ફિગરેશન કરવા માટે આ આઈપી એડ્રેસનો ઉપયોગ કરી શકો છો. તે માટે વેબ બ્રાઉઝરને ઓપન કરીશું, જેમ કે ક્રોમ. ત્યાં one ninety two dot one sixty eight dot zero dot one I P address type કરીશું, જેથી વાઈફાઈ નેમ અને પાસવર્ડ સેટ કરવાની સુવિધા તમને જોવા મળે છે, જ્યાં વાઈફાઈનું નામ જે બાય ડિફોલ્ટ છે તેને તમે બદલી શકો છો. જેમ કે હું આપીશ નામ વિજય. આ સિવાય યુઝ પાસવર્ડ અને તમે આઠ ડિજિટનો કોઈ પણ પાસવર્ડ અહીંયા આપી શકો છો. તે પાસવર્ડને અહીંયા ટાઈપ કરીશું.
ઓકે આપતા જ પાસવર્ડ સેટ થઈ ગયેલ છે અને નામ છે વિજય. ત્યાર પછી પાછા આવીશું, વાઈફાઈને ફરીથી ચાલુ કરીશું. હવે વિજય ઓપ્શન તમને જોવા મળશે, તો તે વિજય ઓપ્શનને સિલેક્ટ કરીશું. સિલેક્ટ કરતા જ પાસવર્ડ અહીંયા ફરીથી એન્ટર કરવાનો રહેશે. ત્યાર પછી વિજય કનેક્ટ થયેલું હાલ તમે જોઈ શકો છો. આ પ્રકારે મોબાઈલમાં વાઈફાઈ હાલ શરૂ છે. તે ક્રોસ ચેક કરવું હોય તો કોઈ પણ એપ્લિકેશન તમે ઓપન કરીને જોઈ શકો છો જે ઇન્ટરનેટ આધારિત હોય. આ સિવાય કમ્પ્યુટર લેબમાં વાઈફાઈ ફેસિલિટી ધરાવતા દરેક કમ્પ્યુટરમાં આ વાઈફાઈ દ્વારા તમે ઇન્ટરનેટ શરૂ કરી શકો છો. જેમ કે હાલ નો ઇન્ટરનેટ એક્સેસ, તેને સિલેક્ટ કરીશું. અવેલેબલ વાઈફાઈ નેટવર્ક્સ ઓપ્શનને સિલેક્ટ કરીશું, જ્યાં તમને વિજય નામ જોવા મળશે. કનેક્ટ ઓટોમેટિકલી, જેથી દર વખતે પાસવર્ડ નાખવો પડે નહીં, અને આપીશું કનેક્ટ. કનેક્ટ કરતા જ થોડી પ્રોસેસ પછી તમને પાસવર્ડ ઓપ્શન જોવા મળશે, જ્યાં તમારા વાઈફાઈનો પાસવર્ડ આપીશું અને એન્ટર અથવા તો નેક્સ્ટ. જો પાસવર્ડ સાચો હોય તો વાઈફાઈ કનેક્ટેડ અને સિક્યોર ઓપ્શન તમને જોવા મળશે. મતલબ હાલ આ કમ્પ્યુટરમાં વાઈફાઈ શરૂ છે અને સ્ક્રીન પર જોતા ખ્યાલ આવશે કે વિજય ઇન્ટરનેટ એક્સેસ આ પ્રકારનો મેસેજ હાલ જોવા મળે છે. તો આ પ્રકારે જેટલા કમ્પ્યુટરમાં ઈચ્છો તેટલા કમ્પ્યુટરમાં વાઈફાઈ શરૂ કરી શકો છો, જેથી સંપૂર્ણ લેબ પણ વાઈફાઈ અનેબલ કરી શકાય છે. આમ કમ્પ્યુટર લેબમાં વાયરલેસ નેટવર્ક તમે આ રીતે ઊભું કરી શકો છો. આવા જ ઘણા બધા વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.